જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીનું શાક. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે એક કડાઈમાં એક ચમચો તેલ લઈ, તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટે એટલે એમાં તજ, લવિંગ, ચપટી હિંગ અને કેરીના કટકા નાખી સારી રીતે મિક્સ કરી લેશું. અહીં અમે બે તોતાપુરી કેરીના નાના કટકા કરીને લીધા છે. તમે આ સિવાયની બીજી ગમે તે કેરી લઈ શકો છો. હવે તેમાં એક ચમચી મીઠું, પાંચ ચમચી હળદર નાખી કેરીનો કલર બદલાય ત્યાં સુધી સાતળી લેશું. પછી તેમાં એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, ત્રણ ચમચી સુધારેલો ગોળો નાખી બરાબર મિક્સ કરી લેશું. આ શાકમાં આપણે પાણી બિલકુલ નથી નાખવાનું, કેમ કે ગોળનું પાણી થશે એમાં જ આ શાક ચડી જશે. હવે શાક ચડી ગયું છે તો છેલ્લે એમાં એક ચમચી ગરમ મસાલો અને થોડા કાળા તલ નાખી મિક્સ કરી અને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણી કાચી કેરીનું શાક. જો વાનગી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.